હા, ઘણા ઘણા લોકોને રાત્રે દોઢ વાગે પાઉંભાજી સાંભળે. હા, અને પાછા સાંભળે એટલું નહીં, ગાડી કાઢે ને પાછા જઈને ખાઈ આવે. હા, પછી સવારે એમ કે કે નથી મજા રહેતી યાર જરા, પણ નો જ રહે ને, ઉભે ગળે પાઉંભાજી. હા, પછી એમ કે કાંઈક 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 એવી દવા બતાવો કે પેટ જરાક હળવું હળવું જ છે, તું પધરાવાનું બંધ કર અંદર. હા, ઘણા ઘણા લોકો સાહેબ, હું હોય એટલે મારો કહેવાનો ઈરાદો એવું નહીં, આપણી બધાની આ હાલત છે. હું કે તમે જમી લીધા પછી ભૂખ લાગે લ્યો આપણને. હા, તમે આંગળી ઊંચી નહીં કરતા, હું તમને નથી પૂછતો હું. હા, પણ જમી જમી લીધા પછી આપણને ભૂખ લાગે, તો એ ભૂખ મનની છે કે તનની છે? હવે મને જવાબ આપો. જમી લીધા પછી એમ થાય કે લાવ જરા કટક બટક કરી લઉં થોડું, અને જમ્યા હોય પાછું કેવું? હે હા, જમ્યા હોય એટલે ઘરના એ લોટ બાંધવો પડ્યો હોય પાછું, આવી રીતે જમ્યા હોય, ફૂલ ફાણું જમ્યા હોય, અને વળી પાછી પંદર મિનિટ થાય એટલે કે એના પત્નીને જ કે લાવને કાંઈ જરાક નમકીન હોય તો. તો આ તનની ભૂખ છે કે મનની ભૂખ છે? હમ તનની ભૂખ છે કે મનની? તનની. હે, પેટ તો ભરાયેલું છે સાહેબ, મન નથી ભરાયું એટલે માટે ખાય છે માણસ, મન નથી ભરાયું. અને આજકાલની યુવાનીને તો મારે વ્યાસપીઠ પરથી એક સલાહ જરૂર આપવી જોઈએ કે મન જ્યારે જે માંગે ને એને ધરી ન દ્યો. હા, મનને મારતા શીખો. હા, કારણ કે જેટલી મનની ઈચ્છાઓ પૂરી કરતા રહેશો, મન એટલી જ વધારે ઈચ્છાઓ કરતું રહેશે. અને આપણું શરીર, આપણું મન, એટલે કે આપણું શરીર, આપણું જીવન એ મનની ઈચ્છાઓ પૂરી કરવા માટે નથી જન્મ મળ્યો આપણને સાહેબ. આપણને જન્મ મળ્યો છે મનમાં જે મોહન વસે છે ને એને રાજી કરવા માટે સાહેબ. હા, જરા જરા કષ્ટ આપો પોતાના મનને. હા, મારી પાસે એક સૂત્ર છે, તમે કહેતા હો તો આપું. હા, મન જ્યારે કાંઈ પણ માંગે ને, ગમે ત્યારે કાંઈ પણ માંગે એટલે મનને કહી દેવાનું નોટ નાવ. શું કહેવાનું? Not now. હા, કાલે આપીશ, પરમ દિવસે આપીશ, પણ તું માંગે ને હું તને આપી દઉં એમ નહીં થાય. કારણ કે હા હા તું મારું નોકર છે, હું તારો નોકર નથી.
મન એ શરીરનું અંગ છે, આત્માનું તો એ પણ અંગ નથી. आत्मा को मन ही नहीं है लो. इसलिए जगतगुरु आदिशंकर ने, आदि शंकराचार्य महाराज ने कह दी कह दिया जब निर्वाण षटक की रचना की, तब मनोबुद्धि चित्तानि हंकार नाहम न च श्रोत्र जिह्वे न च प्राण संगे. આત્માને તો કઈ નથી. હા, આત્મા તો વિરક્ત છે, વિમુક્ત છે. શરીરને જે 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 બધું શરીરને છે. હા, અને અમારા હરિદાસજી મહારાજ તો બહુ સુંદર કહે, સંત વર્ય પરમ પૂજ્ય હરિદાસજી મહારાજ, કે મન જેવી કોઈ વસ્તુ જ નથી. લ્યો ને. મન જેવી કોઈ વસ્તુ જ નથી. આ ક્યાં છે? મન જેવી કોઈ વસ્તુ છે?